ગીરસોમનાથ જિલ્લાના સૂત્રાપાડા અને કોડીનાર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસેલા કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. તો અંદાજે 1થી 1.5 ઇંચ જેટલા વરસાદને કારણે રવિ સિઝનના મુખ્ય પાક એવા ઘઉં અને બાજરીના વ્યાપક નુકસાન પહોંચ્યું છે. તો આ ઉપરાંત પ્રદેશની ઓળખ સમાન કેસર કેરીને આંબા પર પણ માવઠાની ગંભીર અસર જોવા મળી છે. તો ભુવા ટીંબી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પ્રકોપ સૌથી વધુ જોવા મળ્યો છે. તો અડધીથી એક કલાક સુધી ચાલેલા વરસાદને કારણે તૈયાર થયેલો ઘઉંનો પાક ખેતરોમાં જ જમીનદોસ્ત થઈ ગયો છે. તો ખેડૂતોના મતે આ પાક હવે કાપણી માટે યોગ્ય રહ્યો નથી. 5 મહિનાની રાત દિવસની મહેનત બાદ જ્યારે પાક લેવાનો સમય આવ્યો ત્યારે જ કુદરતે કહેર વર્તાવતા ખેડૂતો આર્થિક મુસીબતમાં મુકાયા છે. તો રવિ પાકની સાથે કેસર કેરીના બાગાયતી પાકને પણ મોટો ફટકો પડ્યો છે. તો કમોસમી વરસાદને કારણે આંબા પર આવેલી ફૂલ મંજરીઓ ખરી પડી છે અથવા બગડી ગઈ છે, જેની સીધી અસર ઉનાળામાં કેરીના ઉત્પાદન અને ગુણવત્તા પર પડશે. તો અગાઉ ખાતર મેળવવા માટે કલાકો સુધી કતારોમાં ઊભા રહ્યા બાદ પાક ગુમાવવાનો વારો આવતા ખેડૂતોમાં રોષ અને હતાશા વ્યાપી જવા પામી છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે માંગ કરી છે કે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે પાક નુકસાનનો સર્વે કરવામાં આવે. તો જગતનો તાત ગણાતો ખેડૂત જ્યારે પાયમાલ થઈ રહ્યો છે ત્યારે સરકાર વહેલી તકે વળતર અને વિશેષ રાહત પેકેજ જાહેર કરવું જોઈએ તેવી પ્રબળ માંગ ઉઠવા પામી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.